કેવા જો વાગે છે. આ તો મજા આવી જાય લગનમાં જોનમાં. મોટા બેન ઉઠાડી આવું પેલા એ તો દન મજા કરીએ અમે. અરે મોટા ભાઈ, એટલે ખેતરમાં તો નહીં ગયા ના હવાન પોમાં વહેલા. ઓહો, આ ડૂસો ઉઠીને જવું લાગે છે. અરે કામ ઊંઘી છો તમે?
અરે આવો ગેલા ભાઈ, આવો બેહો.
હા આવો બા, બધું બધું કરીએ છે પણ ઊંઘી કેમ છો?
અરે તમે આ બધા હું વેહ કર્યા છે?
અને જોણમાં નહીં જવાનું?
તમને ગમ પડે છે આટલા આવવાનું જવાય યાર લગનમાં?
અરે હવામાં જ મજા આવે. પેલા ખરા તાપ ઉડું લૂ વાગે અને આવું ઠંડુ એમ થઈ ગયું છે. તમે કે જવા તો જો આ થેલામાં છત્રીએ લાવ્યો છું, રેનકોટે લાવ્યો છું.
અરે યાર મને તો બહુ ઠંડી વાય છે ને, મને તો આ વાતાવરણનું ના જવાય યાર.
અરે ના ચાલે, જવું પડે લગનમાં, ના ચાલે, ઉભા તો ફટાફટ.
અરે યાર આ માણસ તો એક તો બહુ, આ તો બહુ માણસ પેલો એ રગવાયો છે ને.
અરે આ તમે કોકનું મૂડ ભાગશો. હા, હવાણપોમાં ઉઠો તમને તેટલા હડકથી આવ્યો છું કે મોટો પણ બે જાઉં છું લગનમાં.
અરે યાર, અરે મારે નહીં આવું એ તો જતા હો.
એવું ના ચાલે, આવું જ પડે હો તમારે તો.
તમારે તો ઘેર પેલું નહીં, પણ મારા હોય કેટલું પેલું આ સાપડું એ રાતે ઉડી જતું તાને.
એટલું વાવાઝોડું આવ્યું તું અમારે તો. આ બધું બે મિનિટો બેહો, બે વાતો તો કરો.
હાર બેહો બેહો.
ઓને ફોલાઈનમાં લઈ જવા પડે હો. નહીં આવું પણ બે મિનિટ વાતો કરું પછી સેવા ઊભા થઈ છે. જો
એ રવા દો કે આજે રવા દો યાર.
અરે ના રવા દેવાય, મારી વાત હોભળો. અરે લગ્નમાં જવું તો મજા આવી જાય.
હમ આ માણસ નહીં મોને.
અરે મજા આવી જાય. તમારે કેવું વાવાઝોડું આવ્યું હોય?
તમે મારી વાત તો હોભળો.
હા
હોજ હું લગનમાં જતો હોય બાજુના ગામમાં મારા પત્રિકા હતી તે ખાવાનું નહીં કોઈ થાળી લેવા ન રહ્યું.
હા, એમ જવું વાવાઝોડું આવ્યું તું?
વાવાઝોડું આવ્યું તું, મોહનથાળ ઉડતો તો તને
મોહન થાળીઓ નથી ઉડતી,
મોહનથાળ ઉડતો તો અને દાળ તો પોણી પોણી બધું મોય દાળ ભાત તો બધું એ ઓમ પેલું એ થઈ ગયું બધું એક થઈ ગયું બધું.
બધું એક થઈ ગયું. ઓહો, તો કોઈ ના જમે?
કોઈ હું જમવાડે અહીં તો એમ હું તો જમવા જોતો,
આ તો ઓઠ પહેરીને જમી લેવાય તમારે ઠેક.
હું જમવા જોતો પણ હારું મને ભાડી ગયા બે જણા યાર.
હા
એ મારે યાર આબરૂ ના જાય.
જાય ને
હારું કે આટલું બધું વાવાઝોડું આવ્યું, પબ્લિક બધું નાઠ્યું અને અને આ માણસ કે ખાવા બેઠો છે લ્યા.
બધું આમ નાઠું તો એમાં બેઠે.
પણ મારે ઊંધું થયું તું યાર, ઘેરે ખાવાનું નતું બનાવ્યું.
શું થયું તું? તો પછી જમવું પડે.
ઈ ના ખાવું તો ઘેર આવીને આશીર્વાદ પૂછ્યો, પેટમાં બલાડો બોલે એના કરતા તાને કીધું ખાઈ લેવું
આવા વાવાઝોડામાં જન્મ પૈસા તમે
તાને, પણ તો એ પછી ના મેળાવ્યું યાર, મારે નહીં આવવું પડ્યું.
જમે થોડી નહીં, તમે પેટમાં આવી ગયું,
થોડું જમે તો મોહનથાળ નો ઢળ્યો ચાર પાંચ ગીજામ ગાલ લાવ્યો તો
તાલ કર્યા છે તમે.
તાની યાર. પછી મારે રાતી હોય હુઈ રહેવાનું, ભૂસા પેટ હુઈ રહેવાય?
હા, એટલે જ કહું છું તો દિયા તો જે રહી ગયો ઢળિયો દાળ ભાત રહી ગયા ખાવાની.
એટલે મને રાતે તકલીફ પડી છે એટલે હું ના પાડું છું કે મારે નહીં આવવું યાર.
અમુક પાછી હું તકલીફ પડી, નવું બોણ તો નહીં કાઢ્યું ને,
પાછું આ ઉઠ્યું તો મારે પાછું ભૂસ્યું મરવાના દન આવી યાર.
પણ ધોળા દાને કશું ના થાય. તમે હેડો મારા હંગાતી
પણ યાર મરવા દીધું હોત તો સારું હતું.
અને ના મરવા દેવા, છેલ્લું છેલ્લું લાગે છે
આ જોવો યાર, તો મને વાદળ તો બધો કાળો ભૂત એવું દેખાય છે યાર બધું.
મને એમ તો જાય છે, પણ આપણે કરવાનું બેસ જવાનું કોમન પાછું આવી જવાનું જમીન.
વાત સાચી છે તમારી, પણ હારું મને વાતાવરણ એવું લાગે છે યાર.
તઈ મારી વાત મોનો અને તૈયાર થઈ જાઓ.
અને તમે હોભળ્યું છે, ટીવી જોવો છો તે સમાચારમાં હજુ તો આઠ તારીખ સુધી કીધું છે.
ના તો આજ કઈ તારીખ છે?
પેલા પેલા નહીં બહુ બોલ બોલ કરતા પેલા અંબાલાલ, એ જ આ ડખોઈને જ કર્યું છે બધું,
એવા કઈ છે આ વરસાદ એવા આવશે લાવતા અહીં.
એ જ લાવે છે
અરે તમે કોકના માથે નહીં પડો.
અંબાલાલ. તો પેલું યુદ્ધ નહીં, પાકિસ્તાનનું યુદ્ધ થવાનું આપણા ભારતના આપણા,
પેલું ચાર દિવસ પહેલા તું એ હા
હા આમ એ રાખી છે કે યુદ્ધ થવાનું છે, આમ એ એમાં ભખવાનું આવે તારે તો એ મોય આકાશવાણી કરી હતી હોય.
ઈવન તો ના લાગે એવું, ઈવન તો આ ભલાવાળી જ થાય.
આ તો કરીશ કરીશ, પણ આમ યુદ્ધ નહીં એ કર્યું છે.
રવા દો કે કેમ
માણસ યાર જપતો જ નથી.
બસ ચાલુ જાવ જો.
બસ આ થઈ ગયું, ઓમ થઈ ગયું, રોજ સમાચારમાં મને એવું એવું થયું છે ને, સમાચાર જોયા આગળ ચાલતું જ નહીં.
પણ હું પણ યુદ્ધ તો થયા પેલા તો યુદ્ધ હોય થઈ ગયું સમાચારમાં.
તારે એવું થયું છે.
હું તો નહીં જોતો ટીવી, એવું જોજો તો મગજનું દજ થઈ ગયું મારે. બોલો
અને હારું આ અંબાલાલ હું કરવા બેઠા છે કોઈ ગમ પડતી નથી.
આ જોને સોમાં લાઈન જ નથી
તો લાય આ કવાળી
ના તું આવે તો એલા.
આ મોહનથાળ ખાવાનો તાલ આવ્યો તો આખો મહિનો, તે આ આગાહીઓ કરી કરી અને છેવટે લાયા તે મોહનથાળ ઉડાડ્યો તા અને શાલ મેલ્યો હોય.
હા પાછું પેલા ડીજે લા લા વગાડ ને.
હા, ડીજે વાળા તો યાર હું ઈયોન તો ડિસ્કસ કરાવવા છે ને, પણ રાતે તો ડીજે વાળા ના થયા છે.
હા બરોબર છે, તો નહીં જવું પડે.
DJ DJ રો બધું અલી ગયું, બધું પોજરો લીજો.
બોદરો લીધો
અને બાપડા હા પેલા મંડપ વાળાનું કાઠું કોમ છે યાર.
કાટું
પછી પેલા ફોક્સ વાળાને તો બાપડા ને બહુ કાઠું પડી છે.
પલ પલ લીધું. હું એક વાત કહું, આજથી પોસો રહ પેલા હું એક લગ્નમાં જતો, તે બધો ઘરનો તો ઘેર આવી ગયો, પણ મારા મોમો અને હું આ મન બેવન કે તમે એવો રહી જાઓ અને લગ્ન પૂરું કરીને જ આવજો.
હમ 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 બરોબર.
અને બધા કહે શીખેલા જલ્દી છોડીમાં લાવો, વરરાજાને લાવો. એ કે ના અમે લાઇટિંગ કરી છે તે ચાર પાંચ વાગે છ વાગે ગોઠવીએ.
હમ ગોઠવે
અને કોઈની વાત મોની નહીં.
નહીં.
અને કે કલાકાર લાવે છે મોગું.
હમ
અને જો પાંચ વાગે ને ઉડ્યું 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 તે મંડપે ઉડી ગયું. કલાકાર હંતાને અમારા બાજુમાં બેઠી અને અમે જોઈએ તો બોલે એના પણ અમારા જરા કે ભાઈ બાપુ ખુરશી આલો.
તાન પછી
ચાલે હું કીધું હું તો ના આલું મારી ખુરશી, પણ મારા મોમાએ ખુરશી આલી અને બેહાડ્યો પોણી પા માટલાનો.
હા હા બરોબર.
અને તમે જોવો તો બાજુમાં પરાણ નાખેલું ને પડ્યું ને મોય તે દાળમાં પરાણ, શાકમાં પરાણ.
હમ હા તે હું મારી વાત તો હોભળો, રાતી હું એ બાજુના ગામમાં લગ્નમાં જોતો ને એ ઉઠ્યું તું.
હા એવું થયું. હે
અરે બધો હગો વાલો બાપડો ચો જ હોય યાર. અને પેલા મંડપ વાળો અને પેલો ફોક્સ વાળા ભાઈ હતા ને એ તો રોજતા ફોક્સ બાપડા હાન પલરી ગયા બધા યાર.
હા શું થયું તું પાછું? અરે રે રે રે,
ફોક્સ પલરી ગયા ને તે યોન તો ફોક્સ તો બધા બળી ગયા ને ઉડી ગયા. એટલે પછી યોન તો અમે ઓર્ડર ઓર્ડરમાં તો હું પૈસા લી
આમ ચાર ફોક્સવાન બીજો ઓર્ડર લેવાનો તો કાઠું પડે યાર, ઘરનો ખર્ચો માલા ના એટલું તો જાય,
તાન કાઠુના પણ ખર્ચો ના આવ્યો યાર. એટલે એટલે બહુ દોડ દોડ કરે નહીં અને આવું થાય યાર. શું કરો છો કે યાર, નુકસાન વાળા ધંધા છે ને આમ જપતા જ નથી,
નુકસાન વાળા ધંધા આમ તો. આમાં જેને જે થવું હોય થાય, પણ તમે એમાં તૈયાર થઈ જાઓ, આવું જ પડે,
આવું જ પડે. હારું હું તો ઘેર કોઈ કીધું એ નહીં તો.
કોઈને કહેવાની જરૂર નહીં.
અને પણ રાતો રાત રહેવાનું થયું, આવું થયું જો પાછું આવવાનું ના થયું તો
તો રજા રહીને આપણે રહું જમ
હારું તે તાન પછી આવું તાન શું કરું બીજું.
તૈયાર થઈ જાઓ ફટોફટ. જો હું કહું છું તો
આમ તો એ તો એને મને મને લાગે ત્રણ દન રહેવાનું છે આટલી બધી સગવડ કરી છે.
છત્રી આવી ગઈ છે, લુગડો બધો કમ્પ્લીટ લઈ લીધો, ટોપી લઈ લીધી છે, નહીં
આ માણસ ચાર દન રહેવાનું હોય એમ ચાર દન લુગડો લીધો ચાર જોડી.
લેવું પડે.
અને મારે રવાય એવું નહીં, બાજરી તો બધી પડી જી.
આ પેલી રસ્તામાં હું જોતો જોતો હું માગો થઈ જાઉં.
આ એ આપણી મારી છે બાજરી એ બધી, તાને બધું હુઈ જી બાજરી તો.
તમારી છે હમણાં એ તો હમણાં ઊભી નહીં થાય, પણ હમણાં ઢળિયો પેટમાં જાય એવું કરો.
એટલે ઓમ પડી ગઈ છે ને, આમ અંબાલાલ ઓમનો વાયરો લાવે ને તો પાછી ઊભી થઈ જાય, પછી ઊભી થઈ જાય.
આવી જાય. એને ફોન કરી કયો તે આગાહી બદલી.
હું એમ જ કહું છું કે આગાહી કરે તો વાંધો નથી, પણ આમ ઓમ કરી દે એવી ઓમ કરી દે.
આમ તો ના આવત વરસાદ અત્યારે ના આવત, પણ પેલી આગાહીઓ કરી કરી પેલો કંટાળ જવા દે નકા આવા.
હા હારું હારું બેહો, હું ખાલી લુગડો બદલી નાખું.
ફટાફટ તૈયાર થઈ જાઓ.
આમ નાવા ન બેહતો,
ના હું કે ના હું હે
ખાલી લુગડો પહેર લેવું.
સેન્ટ લગાવી દે, હું હું લાવ્યો છું.
ચમકશે ને વાતાવરણ ઠંડુ છે એટલે નહીં નો ચાલે, નકર પાછું પેલું ગરમીનું ના ચાલે યાર.
ના ચાલે, બધું ચાલે
પણ આમ વાતાવરણ ઠંડુ છે એટલે ચાલે.
ચાલે.
અને કોઈ કહેતા ના ના વગર આયા
હું એના વગર
તો તો તે તે મારું કે હું તારું કહી દે.
બસ નહીં કેવું, કોઈ નહીં કેવું.
હારું, હું નહીં લેવ. અરે નહીં લેવ કે ના, તો નથી, ખાલી લુગડો પહેર દઉં.
હા, લુગડો પહેરી નાખો, બદલી નાખો.
હા,
તમે ટેન્શન લેતા નહીં. હું લુગડો તો લગભગ બે થી ત્રણ જોડી લીધી છે,
મારા લુગડો વધારે નથી. તમે લુગડો મને પછી રવાન થાય તો આલજો પાછા.
તમારા માટે જ લીધો છે.
સારું
તૈયાર થઈ જાઓ, ગમે તે થાય પણ આ સેલો સેલો ઢળ્યો તો મેલવાનો નહીં.
નથી.
હા, આજ તો દાડા ખાઈ જાય છે, મલકની પી જાય છે, દાળ ભાત ને પૂરીઓ ને બુડીઓ ને કશું મેલવું જ નહીં.
પછી તમે તમે ઠેલામાં ભરી ના લાવો પાછા બધું.
અરે ભરીએ લીએ એ આમ તો વિચાર સારો છે તમારો, આમ તો વિચાર સારો છે.
મને લાગે છે એમાં ઠેલો લીધો છે. હા હા
હા, હું કહું છું, જો વેકાતું હોય ને એ પાછળ જઈને પેલાને કહી દેવ કે ભરી દેજે, અમે ટિફિન વાળો ભાડો તો ભરવા આવે છે.
હા, બરોબર છે.
હે, અમારે કે ઝોનમાં ચાર જણો ઘેર રહી ગયો છે. કેવું
આવું થાય યાર.
અરે ખાવું હોય તો કરવું પડે, કેવું પડે,
એટલે તમે લાયો ને તો આવું વાતાવરણ હોય ને તો ઊંઝે ઊંઝે બેઠે બેઠે ખાવા થાય.
ખાવા બરોબર છે. ફટાફટ તૈયાર. આ છત્રીને જે મળીએ
અરે આ યાર વાતમાં ને વાતમાં ઊંધું પહેરાઈ ગયું.
હા, હું પેલા કે તમે જો ને મારા કરતા ઉતાવળ મોડ તો નહીં કરતા તમે.
ના,
અને ડીજે ચાલુ થઈ ગયો છે, મને રગવા થાય કે મેલીને જતા નહીં, ઈ કોમ બેહવાનું છે પાછું.
ઈકો કરી થાય.
ચાર ઈકો કરી છે.
ઓહો હો હો,
એ આ ડીજે બંધ થઈ ગયું, નેકડી તો નહીં જોયે જોન
ડીજે હાથી જવાનું છે
હંગાતી. અને ઉપર તો ઉપર તો મારી દીધું છે પેલું સાદરું, બધા જાય સુના તો આપણે તો ભાડું હાલવાનું.
તો તો મજા આવી જશે, તો તો મજા આવી જશે. પૈસા જોહી તમારે સોલ્લો કરવાનો હે ને, પણ
આપ ના ના આપણે તો સલ્લો કરીએ છીએ. તમારે કરવો પડશે, તમારે પાંચસો ને એકનો કરેલો છે,
પણ આપણે તો કોઈ નહીં કરતા જ નહીં.
પણ એને કરશો એનું હું
એવું કા કરે તો
તમે તાર કરશો.
આપણે તો ખાવા જવાનું ખાલી, સોલ્લા નહીં કરવાના.
સલ્લો નહીં કરવાનું એવું છે. તૈયાર?
તૈયાર પડે બ્લોકમાં યાર, આ બધું વારીને તો મેલ દેવા દે.
લે મોઢું કર.
તમે યાર કેટલી ઉતાવળ કરો છો યાર.
હા, મને એટલે નેકડી જાય ઈકો તો ડખો. અરે તમારા બા ચીડીઓ બહુ છે હો,
અરે ચીડિયો તો મને ખાઈ ગઈ શ્યામ.
બહુ ખાઈ ચીડીઓ. એ મારે તો જો તો કોણમાં બોનમાં પેજી છે. એટલે તમે તો વરરાજા જેટલું પાલવા મોડું છે હો.
આ માણસ મને મારે યાર કેટલી ઊંઘ આવી હતી, મસ્ત યાર ઊંઘ આવી હતી, પણ તય મારી ઊંઘ બગાડી નાખી.
એ તો ઘેરાનું ઊંઘવાનું છે, આમ કે આઠ તારીખ સુધી વરસાદ પડવાનું છે તે દબી જ રહેવાનું છે હોય.
પાણી પીવું છે તમારે?
ના હા, પોણી આલ હેડા નકર તો નહીં ને વરસાદ ચાલુ થયો તો પછી આપણને જો હું તમને કહી દઉં તો જઈને આપણે પેલું હાલને પીવાનું નહીં શરબત, એવું પીન તો પાછું ખાવાતું નહીં.
હમ કેમ? હા, એ વાત સાચી, પેટ ભરાઈ જાય.
હા, પેટ ભરાઈ જાય છે. આ તો જે કે લ્યો પી લ્યો.
જો ઈકણ આવું થાય ને, જો વરસાદ બરસાદ આવે ને વાતે ના સડી જતા, પેલા ટાઈમ થાય એટલે આમ મેલાઈને ખાવાનું ખાઈ લેજો પેલું.
હું તો એમ કહું છું, જેવો જોવાનું તાર થાય ને એવા પાછા ઈકન તો તૈન લગન છે.
હમ નકર તમે પાછા બીજા બધા આપણા હાડું આહી પાછા ખબર છે ને, તમે વાતે સડી જાઓ ને તો આવું વાતાવરણ થાય તો ભૂસા મળી જાઓ.
હવ તમે મારા હંગાતી રહેજો, કોઈ હાડુનું ઓળખવાનું નહીં.
આપડે જો કોઈ લે ના લે, આપણે પહેલી જ થાળી આપણે બે લઈ લેવાની, આપણાથી જ મુહૂર્ત થવું જોઈએ ભાઈ.
હવ બરાબર, બસ બસ બસ,
આપણે વાત જ જોઈને ચાર થાળી મેલે છે અને ચાલુ કરી દેવાનું ભાઈ.
અને ચાલુ કરી દેવાનું, બરાબર ને?
પછી ખાઈ અને ખાટલો હોદ લેવાનો.
બસ બસ,
એટલે ખાટલો મેલવાનો નહીં પાછો.
મેં કહેતો હે.
જો ઈ થી ખાટલામાંથી હાલ્યા ને તો બીજો કોઈક ખાટલામાં બેસી જાય અને હુઈ જાય. એટલે આપણે હગા નીકળ કોઈ આપણું ઘર નહીં તે કોઈ ખાટલો હોદવા જવાય. એટલે ખાટલો પકડી પાડવાનો અને થી હલવાનું નહીં પછી હો.
હા, તમે કેમ મસ્ત કરવાનું છે,
એટલે મારી વાત તમે પેલી કર્યો ને, હું કે એટલું જો મન હો ને તો તમે બે દન રહો ને તો એ તમને કતીય તકલીફ નહીં પડે.
બરોબર છે.
નક જો તક તમે જો કતીએ ખહ્યા ને તો કોઈ તો ધાબા પર ભૂયું ગોણવા હે અને વરસાદ આવે ચો જહો એટલે નહીં પડવું પડે, ઘેર આવવાનું થાય રાતે રાત.
ઓ તો નહીં પડવું પડે. હા હા, આ ત્રણ જોડી લુગડો લીધો વસૂલ કરીને આવવાનું છે, બરાબર.
હા એટલે છે ને મારા ઓહન રહેજો અને કોઈના વાતે સડી ના જતા.
અને ડિસ્કો તો નીચેમાં એવું કરવાનું છે ને, તમે ભલે સોલો ના કરો પણ હો માવાળાને તે એવું લાગુ તો કોને પાંચસો નો એક હજાર રૂપિયા સોલો કરે છે, બરાબર ને?
હા અને વટ આપડે બી ઓન પડવું જોઈએ, ભલે સોલ્લા ન કર્યા.
હા બસ,
એ તો લગન પૂરું થઈ જાય ને પછી સોલ્લા જો હિતા ને ગમ પડે ને
અત્યારે તો એવું લાગુ છે કે મોટો સોલો આને કરે છે.
કોઈ તો પછી આપણે એમ કરીએ તો સોલ્લો જ લખો, આપણે બે બેસી જઈએ તો આપણો નામ લખી દેવાનો મોય.
હા, અને તો પૈસા ખૂટતા મને ખબર,
ના પતવાનું થાય ને છેલ્લે થોડું જ બાકી છે એટલે બીજા જ પકડી પાડવાનું.
કોકને પકડી દેવાનું. હા, છેલ્લા છેલ્લા એમ થાય કે હું પૂરું થવાયું છે.
હિસાબે એ જો આપણે હું
હા, આપણે તો ઘણી ના લી છૂટા, બરોબર ને?
છૂટા સારું તે ને કરવું જ છે ને.
કરી આમ. હા, ને કરી, હેડો હેડો.
હાર હેડો તાર, હું તો લુગડો ને લઈ લેતો તાર.
ના, હું લીધો છે, હેડો.
હા હેડો.
અરે સંપલ કર,
હા તારાથી વેહ કર્યા છે
પણ સોટા ચાલુ થઈ જશે, હું કરું છું
પણ તમને ગમ પડે છે યાર. હું ના કહેતો આ જુઓ કે વાતાવરણ તો જુઓ, પણ તમે અત્યારે આવા વાતાવરણના વેહ કાઢ્યા છે ને, પણ મને લાગતું નથી કે આપણે ઘેર અવાય.
પણ એ તો અમે જોનવાળાને ખબર, આપણે શું લેવા દેવા.
પણ યાર ખાવા દખ આટલી બધી હુકા ઉપાધિ તો એ લીધી છે. એ થોડી વાર ઉભુડા ઉપર હે યાર. ઓય લેબડાઈ છે ઉભાડો.
વરસાદ ચાલુ થઈ ગયો મને એવું લાગે છે.
એટલે આ માણસનું કાઠું કોમ છે હો.
તમે યાર મને નહીં તો ખાવા મેલો કે નહીં ઘરનું ખાવાનું મેલો, એવું એવું કરે મને એવું લાગે છે.
આમાં ઘેર તો કોઈ નહીં તો કન મળે ખાવાનું જે હે.
તમે યાર આવવાનું રવા દો કે યાર, વરસાદ ગાજે છે ને વરસાદ તો મને એ અંધાર્યું છે, આ બાત તો અંધાર્યું છે, કાળું ભૂત કર્યું છે. જોવો એક ખાવા દખ્યું તમે મળવા દો કે યાર,
એ ના મરવા દેવાય, કારું કરે કે ધોરું કરે, આજ મેલવાનું નહીં ખાવાનું.
તમારા વગર લગ્ન નહીં થાય.
આપણું હગું કહેવાય.
હગું તો કહેવાય પણ આવવાનું હગાનું એ હગું ના જો તો ચાલી જાય યાર.
એટલે એમ આપણી ઝોનમાં આવેલા છે એટલે આપણે યોના સોરાણી ઝોનમાં જવું પડે.
વાત સાચી છે, મારે આવવાનું જ હતું પણ આ વાતાવરણ જોઈને કેવું છું હું યાર.
અલ્યા તમે વધારે નહીં વિચારો, તો તમારા પેટનું તો વિચારો.
તમે યાર તમે યાર ખાવાનું જ વિચારો છો, મને ખબર છે.
ખાવાનું નહીં વિચારતો,
તમે આ લગ્નમાં તો તમારો તમે જોવા માટે નહીં જ નીકળ્યા,
મેન તો ખાવાનું જ છે. જો લગ્નમાં ખાવાનું જ છે લગ્નમાં.
તમે ખાવા જ નીકળ્યા છો, મને ખબર છે.
કોણ ખબર છે કે સોળી ચોમેલા છે, કોણ ખબર છે?
પણ ખાવાનું તો કણ વરસાદ આવ્યો ખાવા ના મળ્યું તો આપણે ચો જવાનું?
મળશે, ભરોસો રાખો, મળશે.
જો પછી તમારે છે ને મને ખાવાનું નહીં મળે ને તો કણ તો તમારે મને હોટલમાં લઈ જવું પડે.
ઓછો થઈ ગયો તો ઓછો થઈ ગયો ને
વરસાદ તો ઓછો થઈ ગયો.
હોટલમાં નહીં, આપણે તો જ જમવાનું છે. તો પૂરીઓ હશે, રસ હશે, એ વાતો આપણી છે, શ્રીખંડ છે, છાયા છે.
આ ત્યાં વધ નીકળ્યા છે મને.
અરે
પેલા પેલા કને વાત કરી, ફોન આવ્યો તો
તો આમાં સર મળી જાય, મોટું ઘર છે જો, પાર્ટી આવી છે.
એવું છે? હા હા હા
અને ખમણ બામણ ખમણ ઢોકલા તો નોમે નહીં આવડતું, ખા ખાન ફાફડા ને બનાવ્યું છે બરાબર.
હા, હેડો હેડો,
એટલે મેલવાનું નહીં, આવો સોચો એટલે અમે જતા રહીએ.
હા હેડો. પણ તો કને લગન બનતો નહીં રાખ્યું ને આ વાતાવરણનું
હા બા, ગમે તે થાય લગન બંધ નહીં રહે.
નતો બને હતો આપણે જવું નીકળ તો કશું નહીં હોય.
મળી જાય યાર ખાવાનું, ખાઈને વાટી પડી જવાનું છે.
આ માણસ યાર ના ના સુધર્યો ખાવામાં ના સુધર્યો
અને આ લુગડા પલળી તો લીધો અહીં ઊંચા પીવો છે યાર તમે.
માણસ. ચાર લુગડો ચાર જોડી લુગડો લઈને નાઠ્યો છે, પણ આ ખાવા દખ બોલો, ખાવા દખ તો વળ હાથે જોવો એવું નહીં આ માણસ.
ત્રણ જોડ છે મોટા પછી કોઈ દેખાત નહીં, કયા થઈ મરચા છે.
અરે યાર મને તો આ વાતાવરણ જોઈને પેલી થાય છે યાર.
આ બાજુ થી કાળો વાદળો નહીં આવી જાય. હા
અરે આ યાર તો મને પલાળી નાખશો હો
નહીં પલા. અરે આ પાછો છોટા સાલો છે
તાન, એટલે તો કેવું છું યાર, તમે તો સત્રિય નહીં ખોલતા, મને પલાળી નાખ્યો.
આ બાજુ. અરે આ મોટા ફોડે છોટા સાલ છે.
મોટા ફોડે સારું થયું છે.
છત્રી થોડી અધર રાખો, કોક દેખાય.
તમે યાર હેડજો પાછા વળી ગઈ હેડજો.
નહીં જવાનું યાર.
અલ્યા તો જવાય આવવાનું જવાય
અરે આ તય મારી વાત સાંભળો, ઈઓને ઈકો કરશે, આપણે ઈકો બેસી જવાનું છે.
તો મને લાગે છે મંડપે તૂટી ગયો લાગે છે.
તમે યાર સમજતા નહીં, મને કાલને પૂછો મળું
તેમ એ પૂછે જ મારું શું ખાવા જતો ચો ખાવા મળી છે?
છેલ્લું છેલ્લું લાગે છે, તય વાપરતા નહીં કોઈની વાત.
પેલો અંબાલાલ નહીં જપા. હેડો હેડો તાન જવું.
જતા હોય તમે
હા હેડો તાન હેડો. હા હું પાછો આવવાનું નહીં.
મિત્ર ગમે તે થાય, લગનમાં ખાધા વગર નહીં.
નહીં લાયા ના.